જી મહારાજ, શું કહેશો આપણે માંડવી ગેટ જ્યારે આજે મોદી સાહેબનું સૂત્ર હતું વિકાસની સાથે વિરાસત?
તમને જણાવું તો અમે છેલ્લા 10 વર્ષથી શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને સતત આવેદન પત્ર આપતા રહ્યા છે, તેમજ ઘણા બધા સૂચનો કરતા આવ્યા છે, પણ આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી. છેલ્લું જાન્યુઆરી મહિનામાં જ્યારે માંડવી પિલ્લરમાં તિરાડો પડી અને મહાનગરપાલિકાને જણાવવામાં આવ્યું, ત્યાર પછી એમને માર્ચ મહિનામાં આ ગડરો લગાવવાનું કામ કર્યું. ગડરો લગાવવાને કારણે જે સેન્ટરના ગડરો લગાવ્યા એની લીધે માંડવીની જે આર્ચીસો કહીએ એને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું અને જે જર્જરિત પિલ્લર માટે અમે સતત રજૂઆત કરતા હતા એનું કામ આજ દિન સુધી થયું નથી. તો આ કામ થાય અને મહાનગરપાલિકાને પ્રોપર રિસ્ટોરેશન માટે હેરિટેજ કન્સલ્ટન્ટ મળે એના માટે મેં છેલ્લા 93 દિવસથી તપ આચર્યું છે. 93 દિવસથી મેં ચંપલ પહેરવાના છોડી દીધા છે અને સતત મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાને માંડવીનું કામ ઝડપથી થાય એના માટે અમે જણાવતા આવ્યા છે. હવે તમને વાત કહીએ તો 1952ની અંદર જ્યારે વડોદરા શહેરનો જેટલો બી ઐતિહાસિક વારસો છે એ ગાયકવાડ પરિવારે મહાનગરપાલિકાને સોંપી દીધો હતો. આ વારસો શહેરના વારસા સાથે નકશાઓ પણ સોંપેલા હતા કે ભવિષ્યમાં કોઈ કામગીરી કરવામાં જરૂર પડે તો મહાનગરપાલિકા નકશાઓના આધારે કામગીરી કરી શકે. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે મહાનગરપાલિકા આમાં સતત ઉદાસીન છે. એને કારણે શહેરના રાજવી પરિવારના કહીએ રાધિકા રાજે જે મહારાણી છે એ પણ માંડવી નીચે આવી ગયા અને જોડે એક્સપર્ટોની ટીમ લઈને આવેલા અને એક્સપર્ટો દ્વારા તૈયાર કરેલો રિપોર્ટ પણ મહાનગરપાલિકાને સોંપ્યો અને જેમાં જણાવ્યું કે આનું કામ ઝડપથી થવું જોઈએ. સાથે સાથે આપણા રાજવી પરિવારના જે રાજમાતા જે શુભાંગીની દેવી ગાયકવાડ રાજે એમને પણ મહાનગરપાલિકાને સૂચન કર્યું કે તમે કહીએ તો ચોમાસા પહેલાં આની કામગીરી પૂરી કરો, પણ જોવા જઈએ તો હજી સુધી કોઈ કામગીરી થઈ નથી. એટલે મહાનગરપાલિકા રાજવી પરિવારની અવગણના કરી રહી છે કે જે રાજવી પરિવારે વડોદરાને આટલો મોટો ઐતિહાસિક વારસો આપ્યો અને એમના દ્વારા જે સૂચનો કરવામાં એ પ્રમાણેની આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી. સાથે સાથે કહીએ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સતત કહેતા આવ્યા છે કે વિકાસ સાથે વિરાસતોના વારસાને સાચવો, એનું યોગ્ય રિસ્ટોરેશન, એનું મેન્ટેનન્સ કરો, કારણ કે વારસો એ આપણી ધરોહર છે, એક આપણી ઓળખ છે. તો જ્યારે જોઈએ વડોદરાની અંદર કે ઐતિહાસિક વારસાની જે રીતે જર્જરિત હાલત છે, તમે માંડવી દરવાજો લઈ લો, લહેરીપુરા દરવાજો લઈ લો કે તાંબેડકરનો વાડો લઈ લો, આ ત્રણેય અત્યારે એટલી દયનીય પરિસ્થિતિમાં છે કે ગમે ત્યારે અહીંયા મોટું નુકસાન થઈ શકે છે. તો આ રીતે જોવા જઈએ તો શહેરમાં વિકાસની તો વાત આપણે કહીએ તો પ્રાથમિક સુવિધાઓ પણ વડોદરાને મળતી નથી. એટલે વિકાસની વાત પર તો કોઈ ચર્ચા કરવા જેવી જ નથી, પણ જે ઐતિહાસિક વારસો સોંપવામાં આવ્યો છે એનામાં પણ ઉદાસીનતા છે. અને આડકતરી રીતે જોઈએ તો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું પણ અપમાન કરવામાં આવી રહ્યું છે કે જે ધરોહરોને સાચવવાની વાત કરે છે, વિરાસતોને સાચવવાની વાત કરે છે, ત્યાં આપણી મહાનગરપાલિકા સતત પોતાની ઉદાસીનતા રાખી રહી છે. ને સાથે સાથે હું કહીશ કે જ્યારે આ માંડવીની દયનીય પરિસ્થિતિ થઈ અને અહીંયા વડોદરાના સાંસદશ્રી આવેલા અને એમને મને કીધું હતું કે ટૂંક સમયમાં માંડવીનું કામ શરૂ થશે, તો આજે એ વાતને 3 મહિના પૂરા થઈ ગયા. તો મારા સાંસદશ્રીને પણ સીધો પ્રશ્ન છે કે તમે જે વાત કરી હતી કે 3 મહિનામાં કામગીરી શરૂ થશે, તો હવે કામગીરી ક્યારે થશે? શું 3 વર્ષ પછી થશે કે જે ઐતિહાસિક વારસાને તમે ઇલેક્શનનો એજન્ડો બનાવશો? તો આ પ્રશ્ન મારો મહાનગર વડોદરાના સાંસદશ્રીને છે. સાથે સાથે માંડવીની મુલાકાત માટે અને મને મળવા માટે શહેરના નવનિયુક્ત કમિશનરશ્રી, મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી પણ આવેલા અને એમને ચેરમેનશ્રીએ મને કીધું હતું કે માંડવી દરવાજા માટે 6 કરોડ રૂપિયા ફળવાયા છે અને સાથે સાથે 4 દરવાજાના રિસ્ટોરેશન માટે પણ 4 કરોડ ફળવાયા છે. આવી રીતે 10 કરોડની ફાળવણી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. તો આજે 10 કરોડ ફળવાઈ ગયા છે, તેની કામગીરી ક્યારે થશે? છેલ્લા 2 વર્ષથી ન્યાય મંદિરના રિસ્ટોરેશન માટે 37 કરોડ રૂપિયા રાજ્ય સરકાર દ્વારા પાસ કરવામાં આવ્યા છે, પણ આજ દિન સુધી ન્યાય મંદિરનું પણ કામગીરી થઈ નથી. તો શું તમે આ 10 કરોડ ફાળવ્યા છે એની કામગીરી પણ હજી 2 વર્ષ પછી કરશો? તો અમને એ બાબતનું દુઃખ છે કે અમે જે જનપ્રતિનિધિઓને ચૂંટીને લાયા છે એ જનપ્રતિનિધિઓ પણ એ કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે સાંસદશ્રી હોય, એ વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા.